આજે ઓલ ઇન્ડિયા ખેડૂત સંકલન સમિતિએ ભારત બંધનું એલાન આપ્યું હતું. દેશના ઘણા રાજ્યો બંધમાં જોડાયા હતા, જ્યારે ગુજરાતમાં વિપક્ષ દ્વારા પીએમ મોદીનું પૂતળું બાળવાની પણ કોશિશ કરવામાં આવી હતી. સુરતમાં પણ કોંગ્રેસ કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી હતી. ત્યારે સુરતના ચોકસી બજાર ખાતે શિવસેના દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું, જેમાં પીએમ નરેન્દ્ર મોદીના ફોટા સામે કળશ રાખી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. શિવસેનાના કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી.
આંદોલન કરવામાં છેલ્લા એક મહિનાથી આવી રહ્યું છે. જે કાળા કાનૂનના ત્રણ બિલ પાસ કરવામાં આવ્યા છે, ખેડૂત વિરુદ્ધના બિલ, જે ખેડૂતો દ્વારા છેલ્લા એક મહિનાથી કન્ટિન્યુ સરકારને આજીજીજી કરે છે અને આજે ભારત બંધનું એલાન આપ્યું છે, તો સુરત શિવસેના તરફથી અમે એમને ખુલ્લું સમર્થન આપીએ છીએ.
અનિલભાઈ કલાલ, અરુણભાઈ કલાલ, હરેશભાઈ ગુજ્જર અને શિવસેના વરાછા પ્રમુખ કેતનભાઈ સોજિત્રા, રાજ રામાણી, પાર્થ ગટાલા અને આ વ્યક્તિઓએ જે આજે કિસાન વિરોધી બિલ પાસ કર્યું છે સરકારે અને કિસાનોના વિરોધમાં છે, ઉદ્યોગપતિના લાભમાં આ બિલ પસાર કર્યું છે અને કૃષિ કાયદાને કોઈ પણ ખેડૂતને ફાયદો થાય એવું ન હોય, કિસાનોને સમર્થન આપવા આજ રોજ આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને સંપૂર્ણપણે બંધને સમર્થન સુરત શિવસેના આપેલું છે. તેના સમર્થનમાં અત્રે આવેલા હતા અને અમે તેઓને પોલીસ સ્ટેશને ધરપકડ કરીને લઈ જવા હતા. અમે ત્યાં જઈ રહ્યા છીએ.